નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે રાજકોટ જિલ્લાના ઉપલેટાથી. ભાજપના વિકાસને લઈને ફરીથી ઉઠ્યા સવાલ. શહેરમાં અનેક જગ્યાએ ખુલ્લા બુગદા અને ખુલ્લી ગટરો પાસે કોંગ્રેસ કાર્યકરો દ્વારા વિકાસ ભાજપનું લખાણ કરી અનોખો વિરોધ નોંધાવ્યો હતો તથા ઉપલેટા નગરપાલિકા અને તંત્ર ઉપર પ્રી મોન્સૂનની કામગીરીને લઈને પણ ઉઠ્યા સવાલો.
એટલે જ લખવું છે બેન. બોર્ડર કાઢી લીધો છે ને એમ કહે છે કે બોર્ડર નીકળી ગયા છે ને બધું.
ચોમાસાની ઋતુમાં અનેક વિસ્તારોમાં ખુલ્લા બુગદા, ખુલ્લી ગટરો અને પાણી ભરાવાને લીધે અનેક પ્રશ્નો યથાવત રહ્યા. રહેણાંક મકાનો નજીક જ ખુલ્લા બુગદા હોય, જ્યાંથી આવતા જતા એક વ્યક્તિ બુગદામાં ખાબકતો થયો ઈજાગ્રસ્ત. આવી નગરપાલિકાની અનેક બેદરકારીને લઈને કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે, જેને લઈ આજ કોંગ્રેસ જિલ્લા મંત્રી અને તેમની ટીમ દ્વારા ભાજપના વિકાસના લખાણો કરી વિરોધ નોંધાવ્યો હતો. દમદાર ન્યૂઝના સંવાદદાતા ભાવેશ ગોહિલ દ્વારા અહેવાલ.